નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે લેવાયેલ એસટીઆઈનું પેપર સોલ્યુશન આપણે કરવા જઈ રહ્યા છીએ. ગુજરાત પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈની પરીક્ષામાં બંધારણના પ્રશ્નોનું વેઇટેજ બહુ જ વધારે છે. પોલીસમાં ત્રીસ માર્ક્સનું અને પીએસઆઈની પરીક્ષામાં પચીસ માર્ક્સનું વેઇટેજ ધરાવે છે. તો આપણે આજે લેવાયેલ પરીક્ષાના બંધારણના પૂછાયેલા પ્રશ્નો વિશે વાત કરવાના છીએ. તો તમારો વધુ સમય ન લેતા વિડીયોની શરૂઆત કરીએ. પહેલો પ્રશ્ન છે, નીચેનામાંથી કયો રાજનીતિનો માર્ગદર્શક સિદ્ધાંત બે હજાર નવથી મૂળભૂત હક બન્યો છે? તો બે હજાર નવ આરટીઈ છે, રાઇટ ટુ એજ્યુકેશન. તો ઓપ્શન નંબર જે છે એ આવશે આપણો બી, ચૌદ વર્ષ સુધીના તમામ બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણ. બીજો પ્રશ્ન, ભારતના બંધારણ વિશે નીચેના વિધાનો ધ્યાને લો. તો પહેલું વિધાન છે, ધારાસભા અને કારોબારી વચ્ચે પરસ્પર સંબંધ છે. તો આ સાચું વિધાન છે. બીજું વિધાન છે કે ન્યાયતંત્ર અલગ, સ્વતંત્ર અને નિષ્પક્ષ છે. મિત્રો, આ પણ વિધાન સાચું છે. તો આમાં આન્સર આવશે સી, એક અને બે બંને. ત્રીજો પ્રશ્ન, આગળ વાત કરીએ, ભારતીય ન્યાયતંત્ર વિશે નીચેના વિધાનો ધ્યાને લો. પહેલું વિધાન, સંસદે ઘડેલા કાયદાઓને અદાલતમાં પડકારી શકાય છે. તો હા, આ પણ વિધાન સાચું છે. બીજું વિધાન, રાષ્ટ્રપતિએ લોકસભાનું વિસર્જન કર્યું હોય તો તે પગલાંને અદાલતમાં પડકારી શકાય છે. આ વિધાન પણ સાચું છે. તમારો આન્સર થશે સી, એક અને બે બંને. આગળ, રાજ્યસભાના સભ્ય વિશે નીચેના વિધાનો ધ્યાને લો. પહેલું વિધાન, જો કોઈ મંત્રી રાજ્યસભાનો સભ્ય હોય તો તે લોકસભામાં સંબોધન કરી શકતો નથી. આ વિધાન ખોટું છે, કારણ કે આપણા જે નાણામંત્રી છે નિર્મલા સીતારમણ, તે રાજ્યસભાના મેમ્બર છે, પરંતુ તે લોકસભામાં બજેટ રજૂ કરે છે. બીજું વિધાન છે, જો કોઈ મંત્રી રાજ્યસભાનો સભ્ય હોય તો તે લોકસભામાં મતદાન સમયે મતદાન કરી શકતો નથી. આ વિધાન સાચું છે. તમારો જવાબ થશે આન્સર એક, ફક્ત એક. સંસદની કાર્ય સાધક સંખ્યા વિશે નીચેના વિધાન ધ્યાન લો. તો તમને ખબર છે, લોકસભા અને રાજ્યસભાનું કોરમ દસ ટકા છે, એટલે કે લોકસભામાં પંચાવન સભ્યો અને રાજ્યસભામાં પચીસ. તો બંને વિધાન સાચા છે. આથી તમારો જવાબ થશે ઓપ્શન નંબર સી, એક અને બે બંને. ભારતના બંધારણ વિશે નીચેના વિધાનો ધ્યાને લો. કટોકટીની જોગવાઈ મૂળ બંધારણમાં હતી. વિધાન સાચું છે. બેતાલીસમાં બંધારણીય સુધારાથી કટોકટીની જોગવાઈ બંધારણમાં પ્રથમ વખત દાખલ કરવામાં આવી હતી. આ વિધાન ખોટું છે. તમારો આન્સર થશે ઓપ્શન એ, ફક્ત એક.
આગળનો પ્રશ્ન, ઉપરાષ્ટ્રપતિ વિશે નીચેના વિધાનો ધ્યાને લો. તેઓ રાજ્યસભાના સભ્ય હોય છે. ના, તે એક પણ સંસદના લોકસભા કે રાજ્યસભાના સભ્ય હોતા નથી. રાષ્ટ્રપતિની જગ્યા ખાલી પડતા તેઓ વધુમાં વધુ ત્રણ માસ માટે રાષ્ટ્રપતિ હોદ્દાની જવાબદારી સંભાળી શકે છે. ના મિત્રો, તે વધુમાં વધુ છ મહિના સુધી રાષ્ટ્રપતિના હોદ્દાની જવાબદારી સંભાળી શકે છે. તો બંને વિધાન ખોટા છે. તો ઓપ્શન આવશે તમારો ડી. ભારત ભારતના બંધારણ વિશે નીચેના વિધાનો ધ્યાને લો. વડાપ્રધાન જેની ભલામણ કરે તેને જ રાષ્ટ્રપતિ પ્રધાન તરીકે નિયુક્ત કરે છે. પ્રધાન એટલે કે મંત્રી, તો વાત સાચી છે. અને પ્રધાનોના ખાતા બદલવા માટે રાષ્ટ્રપતિને વડાપ્રધાનની ભલામણની આવશ્યકતા નથી. ભલામણની આવશ્યકતા છે, એટલે ફક્ત એક જ વિધાન સાચું છે. તો તમારો આન્સર થશે ઓપ્શન એ. ભારતના બંધારણ વિશે નીચેના વિધાનો ધ્યાને લો. રાજ્યના રાજ્યપાલની નિમણૂક વડાપ્રધાન કરે છે. વિધાન ખોટું છે. કોણ કરે છે? તો રાષ્ટ્રપતિ નિમણૂક કરે છે મંત્રીમંડળની સલાહ ઉપર. રાજ્યના મુખ્યમંત્રીની નિમણૂક વડાપ્રધાન કરે છે. આ વાક્ય ખોટું છે. મુખ્યમંત્રીની નિયુક્તિ રાજ્યપાલ દ્વારા કરવામાં આવે છે અને મુખ્યમંત્રી બહુમત દળના નેતા હોય છે. તો બંને વિધાન ખોટા છે. તો આન્સર તમારો થશે ઓપ્શન ડી. બંધારણીય સુધારા વિશે નીચેના વિધાનો ધ્યાને લો. બંધારણીય સુધારાનો ખરડો સંસદના કોઈપણ ગૃહમાં દાખલ કરી શકાય છે. આ વિધાન સાચું છે. કોઈપણ બંધારણીય સુધારા માટે રાજ્યોની વિધાનસભાઓની સહમતિની આવશ્યકતા નથી. આ વિધાન પણ સાચું છે, કારણ કે અમુક બંધારણીય સુધારા માટે જ રાજ્યોની વિધાનસભાઓની સહમતિની આવશ્યકતા છે. બધા બંધારણીય સુધારા માટે જરૂરી નથી. એટલે તમારો ઓપ્શન થશે ઓપ્શન એ. વિધાનસભા અને વિધાન પરિષદ વિશે નીચેના વિધાનો ધ્યાને લો. તો કે વિધાનસભાના સભ્યપદ માટે પચીસ વર્ષ કે તેથી વધુ વય જરૂરી છે. વિધાન સાચું છે. વિધાન પરિષદના સભ્યપદ માટે ત્રીસ વર્ષ કે તેથી વધુ વય જરૂરી છે. એ પણ વિધાન સાચું છે. તો ઓપ્શન સી સાચો છે. ભારતના બંધારણ વિશે નીચેના વિધાનો ધ્યાને લો. બંધારણની આઠમી અનુસૂચિમાં દેશની વિવિધ ભાષાઓનો સમાવેશ થાય છે. વિધાન સાચું છે. મૂળ બંધારણમાં કુલ આઠ અનુસૂચિઓ હતી. આ પણ વિધાન સાચું છે. તમારો જવાબ થશે ઓપ્શન સી. ભારતના બંધારણ વિશે નીચેના વિધાનો ધ્યાને લો. મૂળ બંધારણમાં મિલકતનો અધિકાર મૂળભૂત અધિકાર હતો. વાત સાચી છે. પ્રથમ બંધારણીય સુધારાથી જ મિલકતના અધિકારમાં કાપ મૂકવામાં આવ્યો. આ વાત ખોટી છે. તો તમારો ઓપ્શન થશે જવાબ ઓપ્શન એ. રાજ્યની સરહદમાં ફેરફાર વિશે નીચેના વિધાનો ધ્યાન લો. આવો ખરડો સંસદમાં દાખલ કરવા માટે રાષ્ટ્રપતિની પૂર્વ મંજૂરી લેવામાં આવે છે. વાત સાચી છે. અને આવી પૂર્વ મંજૂરી આપતા પહેલા રાષ્ટ્રપતિએ સંબંધિત રાજ્યની વિધાનસભાનો અભિપ્રાય મેળવવા જરૂરી છે અને તે અભિપ્રાય રાષ્ટ્રપતિને બંધન કરતા છે. તો મિત્રો, બંધન કરતા નથી. તો તમારો જવાબ ઓપ્શન એ. રાજ્ય જાહેર સેવા આયોગ વિશે નીચેના વિધાનો ધ્યાને લો. રાજ્ય જાહેર સેવા આયોગમાં કેટલાક સભ્યો રાખવા તેને રાજ્ય જાહેર સેવા આયોગ વિશે નીચેના વિધાને ધ્યાનમાં લો. રાજ્ય જાહેર સેવા આયોગમાં કેટલા સભ્યો રાખવા તેની સંખ્યા બંધારણે નક્કી કરી નથી. આ વિધાન સાચું છે. રાજ્ય સેવા આયોગના સભ્યોની નિમણૂક રાજ્યપાલ દ્વારા કરવામાં આવે છે, પરંતુ રાજ્યપાલ તેઓને દૂર કરી શકતા નથી. આ વિધાન પણ સાચું છે, કારણ કે રાજ્યપાલ દૂર નથી કરી શકતા, એના માટે રાષ્ટ્રપતિને શક્તિ છે. તો બંને વિધાન સાચા છે, તો જવાબ થશે તમારો ઓપ્શન સી. ભારતની સંસદના સભ્યપદ વિશે નીચેના વિધાનો ધ્યાને લો. લોકસભાનો સભ્ય એક સાથે બે ગૃહ, લોકસભા અને રાજ્યસભાનો સભ્ય રહી શકે છે? ના, વિધાન ખોટું છે. રાજ્યસભાનો સભ્ય એક સાથે બે ગૃહનો સભ્ય રહી શકતો નથી, એ વિધાન સાચું છે. તો ફક્ત બે, ઓપ્શન બી સાચું છે. ભારતની સંસદ વિશે નીચેના વિધાનો ધ્યાને લો. સંસદના બંને ગૃહોની કાર્યવાહી અંગ્રેજી કે હિન્દીમાં થઈ શકે છે. વાત સાચી છે, વિધાન એક સાચું છે. અધ્યક્ષ કોઈ સભ્યને માતૃભાષામાં સંબોધવાની પરવાનગી આપી શકે છે. આ પણ વિધાન સાચું છે. તમારો સાચો જવાબ થશે ઓપ્શન સી. ભારતની સંસદની કાર્યવાહીમાં અધ્યક્ષ અને ઉપાધ્યક્ષ ગેરહાજર હોય તો તમારો સાચો ઓપ્શન છે ઓપ્શન ડી, સ્પીકર્સ પેનલના સભ્યો પૈકી કોઈ એક ગૃહનું કામકાજ સંભાળે છે. જો કોઈ લોકસભાનો સભ્ય અધ્યક્ષની પરવાનગી વિના સતત સાઠ દિવસ સુધી ગેરહાજર રહે તો તો તમારો આની અંદર જવાબ આવે છે ઓપ્શન સી, સત્રની રજાઓ દરમિયાન પગાર અને ભથ્થા કાપી લેવામાં આવે છે. આગળનો પ્રશ્ન, ભારતના બંધારણ વિશે નીચેના વિધાને ધ્યાને લો. ઓગણીસો છોતેરમાં કટોકટી શાસન દરમિયાન બંધારણના બેતાલીસમાં સુધારા દ્વારા અમુકમાં સમાજવાદી શબ્દ ઉમેરવામાં આવ્યો અને બીજું વિધાન છે કે બિન સાંપ્રદાયિક શબ્દ ઉમેરવામાં આવ્યો. તો સમાજવાદી શબ્દ ઉમેરવામાં આવ્યો હતો, ધર્મનિરપેક્ષ અને અખંડતા એટલે બિન સાંપ્રદાયિકતા તો પહેલેથી જ હતો, એટલે આપણો આન્સર થશે ઓપ્શન એ. કેન્દ્ર સૂચિ અને રાજ્ય સૂચિના વિષયોની આ યાદી આપેલ છે, આના જોડકા જોડવાના છે. તો કેન્દ્ર યાદીમાં આવે છે નાણું, વીમો, ટપાલ. રાજ્યોની યાદીમાં આવે છે કાયદો અને વ્યવસ્થા, આયોગ અને સંયુક્ત યાદીમાં આવે છે લગ્ન, છૂટાછેડા અને શિક્ષણ. તમારો ઓપ્શન બી સાચો છે. ભારતના બંધારણમાં સંયુક્ત યાદીના વિષયો અંગે કેન્દ્ર અને રાજ્યોની સત્તા વિશે નીચેના વિધાનો ધ્યાને લો. પહેલું વિધાન છે, સંયુક્ત યાદીના વિષયો પર કાયદો ઘડવાની સત્તા કેન્દ્ર અને રાજ્ય બંને બંને ધરાવે છે. વાત સાચી છે. જ્યારે આ વિષયો અંગે કેન્દ્ર અને રાજ્યોનો કાયદા વચ્ચે વિવાદ ઊભો થાય ત્યારે કેન્દ્રનો કાયદો ચડિયાતો અને સર્વોપરી ગણાય છે. આ વિધાન પણ સાચું છે. તમારો જવાબ થશે ઓપ્શન સી. શેષ સત્તા વિશે નીચેના વિધાનો ધ્યાને લો. તો કેન્દ્ર અને રાજ્ય વચ્ચેના સંયુક્ત વિષયોના વિવાદમાં નિર્ણય કરવાની સત્તાને શેષ સત્તા કહે છે. ના, શેષ સત્તા એટલે જે રાજ્ય સૂચિ, સંઘ સૂચિ અને સમવર્તી સૂચિ સિવાયના જે વિષયો છે એને શેષ સત્તા કહેવાય છે અને શેષ સત્તામાં કાયદો ઘડવાની કે તેમાં ફેરફાર કરવાની સત્તા કેન્દ્ર સરકારને છે. તો તમારો જવાબ થશે ઓપ્શન બી. આગળ વાત કરીએ, સંસદ વિશે નીચેના વિધાનો ધ્યાન લો. લોકસભા એ કાયમી ગૃહ નથી એટલે તેનો સભ્ય પાંચ વર્ષ સુધી સામાન્ય સભ્યપદ પર રહે છે, એ વાત સાચી છે. વિધાન બે, રાજ્યસભા એ કાયમી ગૃહ છે એટલે તેનો સભ્ય કાયમ સભ્યપદ પર રહે છે. વિધાન બીજું ખોટું છે. રાજ્યસભા કાયમી ગૃહ છે પણ તેનો સભ્ય છ વર્ષ માટે સભ્યપદ પર રહી શકે છે અને દર વર્ષે એક તૃતીયાંશ સભ્યો નિવૃત્ત થાય છે.
બે તૃતીયાંશ, સોરી, એક તૃતીયાંશ નહીં, બે તૃતીયાંશ. તો આન્સર તમારો થશે ફક્ત એક, ઓપ્શન એ. નિવારક અટકાયત વિશે નીચેના વિધાનો ધ્યાનમાં લો. નિવારક નિવારક અટકાયત ધારા હેઠળ ગુનો કર્યા સિવાય કોઈ પણ વ્યક્તિને ધરપકડ થઈ શકે છે, વાત સાચી છે. નિવારક અટકાયત ધારા હેઠળના હુકમને કોઈ રદ કરી શકતું નથી, એ પણ વિધાન સાચું છે. તમારો આન્સર થશે ઓપ્શન સી, એક અને બે બંને. વાણી અને અભિવ્યક્તિની સ્વતંત્રતાના હક વિશે નીચેના વિધાનને ધ્યાન લો. લેખિત, મૌખિક અને આંગિક અભિનય થકી આ હક ભોગવી શકાય છે, વિધાન સાચું છે. વિધાન બે, આ હક અનુસાર શિષ્ટતાનો ભંગ થાય તો પણ રાજ્ય તેના પર નિયંત્રણ લાદી શકતું નથી. તો ઓપ્શન બે ખોટો છે. તમારો જવાબ થશે ઓપ્શન એ. શોષણ વિરુદ્ધ અધિકારના હક વિશે નીચેના વિધાનો ધ્યાન લો. રાજ્યને જાહેર હેતુઓ માટે ફરજિયાતપણે વ્યક્તિ પાસે સેવા લેવાનો અધિકાર નથી. આ વાત ખોટી છે, કારણ કે જાહેર હેતુ માટે તમે લઈ શકો છો. રાજ્ય લશ્કરી સેવા કે રાષ્ટ્રીય ફરજોની સેવા વેતન વિના લઈ શકે છે. હા, લઈ શકે છે. તો બીજું વિધાન સાચું છે, તો ઓપ્શન બી સાચો છે. આગળ વાત કરીએ રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતો વિશે. તો તેનો અમલ કરવા કરવા રાજ્યની સરકારો બંધાયેલી નથી? ના, બંધાયેલી છે. તો આ વિધાન ખોટું છે. અને આ સિદ્ધાંતોને કેન્દ્રમાં રાખીને નીતિઓ ઘડવાની અને તેનો અમલ કરવાની રાજ્યને એની નૈતિક ફરજ છે, તો એ છે. તો ઓપ્શન તમારો શું થશે સાચો? ઓપ્શન નંબર બી, ફક્ત બે જ સાચું છે. ભારતીય બંધારણ વિશે નીચેના વિધાનો ધ્યાનમાં લો. ભારતમાં મહાલેખાકાર તથા ભારતમાં એટર્ની જનરલ નિમણૂક રાષ્ટ્રપતિ દ્વારા કરવામાં આવે છે, એ વાત સાચી છે. બંનેને સમાન રીતે રાષ્ટ્રપતિ દૂર પણ કરી શકે છે, એ વાત ખોટી છે. તો તમારો જવાબ થશે ઓપ્શન એ, ફક્ત એક. ધોરણ પાંચમાં ભણતો એક વિદ્યાર્થી લોકસભાની ચૂંટણીમાં કયા કારણથી મતદાન કરી શકતો નથી? તો આમાં આવશે તમારું વિધાન બે સાચું છે, સગીર વય, અને વિધાન ત્રણ પણ સાચું છે, મતદાર યાદીમાં નામ નોંધણીનો અભાવ. ફક્ત બે અને ત્રણ, ઓપ્શન સી તમારો સાચો છે. તમારો છેલ્લો પ્રશ્ન છે, ભારતના રાજ્યોના રાજ્યપાલ વિશે નીચેના વિધાનો ધ્યાનમાં લો. ગુજરાતમાં આચાર્ય દેવવ્રત સૌથી વધુ સમય સુધી આ પદ પર રહેનારા ગુજરાતના પ્રથમ રાજ્યપાલ છે. આ વિધાન સાચું છે. બીજું વિધાન, એલ નરસિંહન દેશમાં સૌથી વધુ બાર વર્ષ સુધી માત્ર આંધ્રપ્રદેશમાં રાજ્યપાલ પદે રહ્યા. એ વાત ખોટી છે. તેઓ આંધ્રપ્રદેશ સિવાય તેલંગાણા અને છત્તીસગઢના રાજ્યપાલ પણ હતા. એટલે ફક્ત એ એક જ વિધાન સાચું છે. તો ઓપ્શન એ તમારો સાચો છે. જો મિત્રો તમને આ વીડિયો ઉપયોગી થયો હોય તો કોમેન્ટમાં જરૂર જણાવજો.